અને કરુણા અભિયાન અંતર્ગત સૃષ્ટિ નેચર ફાઉન્ડેશન દ્વારા આ વર્ષે તેર, ચૌદ અને પંદર અને ત્રણ દિવસ આ બર્ડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ગત રોજથી અત્યાર સુધી નાના મોટા ઘણા પક્ષીઓની સારવાર કરવામાં આવી, તેને ફર્સ્ટ એડ આપવામાં આવ્યો અને તેને મેઇન સેન્ટર કમાટીબાગ સુધી પહોંચાડવામાં આવ્યું. ઉત્તરાયણ પર્વ આપણે સૌએ હર્ષોલ્લાસથી મનાવવો જોઈએ, પરંતુ આપણે સૌ ભેગા મળીને નાના નાની બાબતો આપણે ધ્યાન રાખીએ તો આ અબોલ પક્ષીઓના ઘણા બધા અબોલ પક્ષીઓના આપણે જીવ બચાવી શકીએ અને તેને આપણે ઘાયલ થતા અટકાવી શકીએ. ત્યારે આપ મીડિયાના માધ્યમથી હું વડોદરા શહેરના નગરજનોને એક અપીલ કરવા માંગુ છું કે આપણી આસપાસ કોઈ પણ ઘાયલ પક્ષી જણાય તો આવા નજીકના બર્ડ કેમ્પ સુધી તેને પહોંચાડીએ. સ્પેશિયલી આપણે આજવા રોડ સ્થિત આજવા રોડના સ્થાનિકોને હું અપીલ કરું છું કે આપણી આસપાસ જેટલા બી ઘાયલ પક્ષી છે તે અહીંયા જે એકતાનગર છે તે બર્ડ કેમ્પ સુધી તેને પહોંચાડીએ, જેથી તેને ફર્સ્ટ એડ આપી શકાય અને મેઇન સેન્ટર સુધી આપણે તેને પહોંચાડી શકીએ. આ બર્ડ કેમ્પના આયોજન બદલ અને આ બર્ડ કેમ્પમાં આમંત્રિત કરવા બદલ અંકિતભાઈ અને સૃષ્ટિ નેચર ફાઉન્ડેશનની તમામ સમગ્ર ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અંદાજિત ગત ગઈકાલે અગિયારથી બાર કબૂતર આવ્યા હતા, એક ઘુવડ હતું, તેને સારવાર આપીને જે નજીવી સારવાર છે તે અહીંયા આપવામાં આવે છે અને મેજર જે ડેમેજ હોય છે જે પક્ષીને તેને મેઇન સેન્ટર કમાટીબાગ સુધી તેને પહોંચાડવામાં આવે છે, ત્યાં તેની સારવાર થાય છે. આજે સવારથી સાતથી આઠ કબૂતર આવ્યા છે, જેની સારવાર અહીંયા કરીને અથવા તો વધારે ડેમેજ જણાય તો તેને કમાટીબાગ સેન્ટર સુધી પહોંચાડવામાં આવે છે.
લોકો ચાઇનીઝ દોરીનો ઉપયોગ કરી રહ્યા છે, એમને તમે શું સંદેશો આપશો?
ચાઇનીઝ દોરીનો જે લોકો દુર્ભાગ્યપૂર્ણ વડોદરા શહેરમાં આવી રહી છે તે ખૂબ જ દુઃખદ વાત છે અને આવ્યા પછી બી તેનું વેચાણ અને જે લોકો યુઝ કરી રહ્યા છે એ લોકોની મોજ મસ્તી માટે તે ખૂબ દુઃખ દુઃખદાયક આપણા માટે ગણાય, જેના કારણે આપણે ઘણા જીવ જોખમમાં મુકાય છે. તમે જુઓ કે છેલ્લા ચાર પાંચ દિવસમાં કાલે એક વૃદ્ધાનું બી અવસાન થયું, એક બાળકીનું બી ગુજરાતમાં અવસાન થયું. જેથી મારું એવું માનવું છે કે ચાઇનીઝ દોરીનો સંપૂર્ણપણે બહિષ્કાર કરવો જોઈએ અને એના કરતાં બી વધારે પોલીસ તંત્રએ આના ઉપર અંકુશ મૂકવો જોઈએ અને સ્ટ્રિક્ટલી એની ઉપર કડક કાર્યવાહી કરવી જોઈએ.
શું નામ તમારું?
વિશાલ પટેલ.
આજવા રોડ ખાતે સૃષ્ટિ નેચર ફાઉન્ડેશન દ્વારા એક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ઉત્તરાયણ એક એવો પ્રસંગ છે કે દરેક જે પતંગ રસિયાઓ છે એમના માટે એક ખુશીનો માહોલ હોય છે, પરંતુ સાથે સાથે આપણે એવું બી વિચારવાનું હોય કે આપણી જે ખુશીમાં છે જે અબોલ પક્ષીઓ છે એમની જાન બી ગવાતી હોય છે. એમાં ભલે મનુષ્ય હોય કે પક્ષીઓ હોય, અબોલ જાનવર હોય, તમામને ઈજાઓ થતી હોય છે. અને એમાં આપણે એવું વિચારીએ ને તો જે પતંગ રસિયાઓ છે, ચાઇનીઝ દોરીનો ઉપયોગ અમુક લોકો જે કરી રહ્યા છે એમને અમારો એક સંદેશ છે કે જે તમે ચાઇનીઝ દોરીનો ઉપયોગ કરી અને ઘણા જીવોને જે નુકસાન પહોંચાડી રહ્યા છો એ મહેરબાની કરીને બંધ કરો, કારણ કે આના કારણે ઘણા બધા પક્ષીઓ ઘવાઈ રહ્યા છે, પશુઓ ઘવાઈ રહ્યા છે, માણસોનો બી જીવ જઈ રહ્યો છે. તો અમારું જે સૃષ્ટિ નેચર ફાઉન્ડેશન, અંકિતભાઈ ભાલિયા, વિશાલભાઈ તેમજ એમની સમગ્ર ટીમ છે, તેમના દ્વારા એક સુંદર પ્રયાસ થઈ રહ્યો છે કે જેટલા બી અબોલ પક્ષીઓ છે એમને રેસ્ક્યુ કરી અને અહીંયા લાવી સેન્ટર પર એમની સારવાર કરી અને જે એમને મુક્તિ આપવામાં જે સાથ સહકાર મળી રહ્યો છે એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર. અમારે જે વિશાલભાઈ છે, અંકિતભાઈ છે, તમામને અહીંયા આમંત્રિત કર્યા એ બદલ બી એમનો ખૂબ ખૂબ આભાર. પરંતુ સાથે સાથે એક અમારો સંદેશ બી છે કે જે ચાઇનીઝ દોરીનો ઉપયોગ કરી રહ્યા છે, કાચની દોરીની સૂત સૂતીને એનો જે ઉપયોગ કરી રહ્યા છે, આવનાર દિવસોમાં એનો બહિષ્કાર કરવો જોઈએ અને જે અબોલ પક્ષીઓ છે, જાનવરો છે, એમને આપણે બચાવવાનો એક પ્રયાસ કરવો જોઈએ. અમારો એવો શુભ સંદેશ રહેશે. જય હિન્દ.
હું અંકિત જયંતિભાઈ ભાલિયા. આજરોજ અમે ઉત્તરાયણ નિમિત્તે બર્ડ રેસ્ક્યુ કેમ્પનું આયોજન કરેલું છે. તેર, ચૌદ, પંદર તારીખે ઉત્તરાયણમાં ઘણા અબોલ પક્ષીઓ દોરીમાં આવીને ઘવાતા હોય છે, તેમને ઘણી એવી ઈજા થતી હોય છે અને જો તેમને એક સારવાર ના મળે તો તે મૃત્યુ પામતા હોય છે. તો એ મૃત્યુ ના પામે અને તેમને આપણે બચાવી શકીએ તેના માટે અમે આજવા રોડ સયાજી પાર્ક ચાર રસ્તા પાસે એક સુંદર કેમ્પનું આયોજન કરેલ છે. તો આજવા રોડના તમામ નાગરિકોને વિનંતી છે કે તમને કોઈ બી ઘાયલ પક્ષી દેખાય તો અમારો સંપર્ક કરી અમારા સુધી એ પક્ષીને પહોંચાડો, જેથી આપણે સાથે મળીને કુદરતે બનાવેલા એક જીવને બચાવી શકીએ. અમારો સંપર્ક નંબર છે double eight double six one three nine three one zero.
આપનું નામ?
મારું નામ અંકિત જયંતિભાઈ ભાલિયા.